આવી રીતે અહીંયા કને પથારા કરે છે. તો પછાના હાર્વેસ્ટર આવવાનું છે, તો બધી તૈયારી કરવી છે. માથે વારો કરવામાં અહીંયા કને ભૂતળી કાઢવાની છે. આવી રીતે પથારા થાય પછી હોપલરમાં નખાય. દોસ્તો, વાગ્યા છે દોઢ ને હવે મશીન આવનારું હોય એટલે હવે તૈયારી કરી રહ્યા. અહીંયા કને આવ્યો આ ફાલકા હે, ફાલકા બધા ઓ ટોલીમાંથી ચડાવી રહ્યા. હવે અહીંયા ભાઈને હવે શું કહે, મોઢ મોદને કાઢેલા.
નમસ્કાર, આજે આવી ગયું છે મશીન ને કેમ કરો છો તમે બધાને? આજે આપણા ધ્રુવભાઈ આવ્યા છે મશીન કાઢવા માટે. તો તમે જોવો અહીંયા કને તો કેવી રીતે કાઢે છે ઓટોમેટિકમાં. તો તમે જોઈ લો અહીંયા કને આ બધા અહીંયા પથારા નાખેલા અહીંયા કને ને આપણા ધ્રુવભાઈ આગલેરા. જરાક ને વલ નીલી તારી એટલે ભરાઈ જાય અંદર. હા, થઈ ગયું ખોલો. હવે આયો આવડું મસ્ત આ માથે પેલી ભૂતળા આવે ને ટાળવા માટે રાખ્યું હોય.
આ એલિવેટર માથે માથે પૂતળા યાર. આ વાં એ ચારો ચરારું છે તો ટ્રોલી આ. હવે આ શું અહીંયા કને ભરાઈ ગયું ને બધો કચરો તે સાફ કરી રહ્યા રોટરમાં.
સાફ કરી રહ્યા કે એમ કે હું વિડીયો ઉતારું ખાલી એમ કે.
ને આ ચરાનું ટ્રોલી. દોસ્તો, આમાં શું તારું ખબર છે? આમાં નીલી વાલ છે ને, આ વાળી નીલી વાલ છે ને, એ મારે રોટરમાં વીંટાઈ જાય ઘડી ઘડી, તે મશીન માથે રોટર રાખવું જામ થઈ જાય. ફૂલ તાકાત લગાવેલું અહીંયા પીટીઓથી પટો સ્લીપ મારી યારો માથે અહીંયા. દોસ્તો, ચારો એવો કેવો મસ્ત નીકળેલો આયો, હુક્કો હોય મસ્ત. ને અહીંયા મશીન ચાલુ હોય ને આ ચારો હોય, ચારો કેવો બહુ અખારે. એટલે આમાં શું ખબર એ જવાનું હોય કે ભૂતળા નથી આવતા ને, આયો આવો ભૂતળા આવે, ભૂતળા નથી આવતા ને, આ મેન જોવાની વસ્તુ હોય. ચરો પણ મસ્ત થાય અહીંયા બે ઢગલા ખાલી કર્યા હે. હવે અહીંયા આગળ યારો મશીન અહીંયા ઉથલ મારી હે.
માથે ભાઈ ચડી ગયા હમણાં. ભૂતળા મકાન રોડવા પડે, ખાણિયામાં એલિવેટરમાં ચડેલા ને જે ભૂતળા, એ ધક્કો દેવો પડે. હવે આ બે ટ્રેક્ટર આગલી રહ્યા. હું પેલા થઈ ગયો એટલે હવે માથે જઈને કાઢવું છે. દિવાલ વીટાઈ ગઈ. અહીં ચારો આવે બધો. એલિવેટરમાંથી ભૂતળા આવેલા અને અહીંયા કને એની ટાંકી બકેટ રાખી, બકેટમાં જમા થાય. બધા ચાય પાણી કરે છે અહીંયા કને. કને વાગ્યા છે સાત અને અંધારું થઈ ગયું હે. એલિવેટરમાંથી હવે ભૂતળા આવેરા. દોસ્તો, વાગ્યા છે સાડા સાત અને હવે નીકળી ગયા છીએ ઘર તરફ. તો હવે આયો ભૂતળાનું ભૂતળા, તો ભૂતળા હવે ખાલી કરશું ટ્રોલીમાં ને મશીન રાખી દેશું મકાને ને પછી શું ઘરે. દોસ્તો નમસ્કાર, કેમ છો તમે બધા? અને બીજો દિવસ હજી એ છે અને હવે મશીન ચાલુ કરવાની ફૂલ તૈયારી છે. અને હવે અહીંયા કને રાય ખાલી કરવા આવ્યો હતો અહીંયા ટ્રેક્ટર, તો હમણાં રાય ખાલી કરી નાખીએ ને હવે થોડીક સાફ સફાઈ કરી મશીનની ને ચાલુ કરશું અહીંયા કને.
દોસ્તો, અહીંયા કને બધા પથારા નાખાય. પથારા નાખીને એલિવેટર માથે ચડાવે. અહીંયા કને અહીંયા કને રોટર, રોટરમાંથી નીચે આવે. અહીંયા આ હોપલર નાખેલું હોય આખું ને જેમ આપણે કેમ સિસ્ટમ હે આપણા હોપ હોપલરની, એવી જ રીતે આમ સિસ્ટમ હે. ને અહીંયા કને ફાડી આવે, ડાળા આવે, વેસ્ટ ઢેફલી આવે કે વગેરે એવી વસ્તુ અહીંયા નીકળે, કચરો અહીંયા નીકળે અને ચરો વાહી જાય ને ધોરો ઉપાયથી નીકળે બહાર નીચે. ચરો અહીંયા ટોલીમાં આવે અહીંયા કને. હવે આ આમાં ભૂતળા આવે, આ ખાણીયામાંથી ભૂતળા આવે, ભૂતળાથી આમાં જઈને એલિવેટર માથે ચડાવે. અહીંયા બકેટ હે, બકેટમાં માથે નાખી દે. ને આ એ ધૂળ ધૂળિયાનું, એટલે ધૂળે ને તો અહીંયા નીચે જ પડે, અંદર બારે ના આવે, એટલે હંમેશા ના થાય. અને આ એનો મેન ધોર હોય હોપલરનો, અહીંયાથી ફરાવે. સિસ્ટમ બધી સારી હોય. ને અહીંયા પીટીઓથી ફરેરું, હા એ પીટીઓથી હજાર આરપીએમમાં ફરેરું ટ્રેક્ટર. ને સોનાલી આ સવરાજ ટ્રેક્ટર હે, ત્રેસઠનું ટ્રેક્ટર હે અને હડભમ હે એવો તો ખરા. હમણાં લઈ આવ્યો બેલી, નવે નવું કઢાઈ આવ્યો બેલી સ્પેશિયલ આ થ્રેસર માટે. હવે આ ટોકડામાં ભૂતળી કાઢવા આવી અહીંયા નીચે જે બોર્ડું હતું એમાં નીકળી ગઈ કાલ સાંજે, ને હવે આમાં મંડાડી હોય હમણાં થોડુંક. અને હમણાં બસ થોડુંક હમણાં જ એક વાગે ચાલુ કર્યું હોય ને હમણાં થોડીક વાર નીલી થાય રીતે એટલે અરે અરે નાખી દો પથારા. દોસ્તો, અમે જઈ રહ્યા હવે ગાય થાકવા. તો હવે આ માથે છાંટા આવનારા હે તો થાકી નાખી. હમણાં ગાજતો હતો એટલે લગભગ તો નખત્રાણા ચાલુ હશે વરસાદ, પણ ખબર નહીં. હવે કાલ સાંજે વરસાદ હતો ફૂલ, કોટડા નખત્રાણા એ સાઈડ તો પાણી રડી ગયા, તો અહીંયા કને કાંઈ નથી. તો આપણે હાલો ટાંકી નાખી, મોટ બેલું કાઢી આવી.
એક મોડા પડી આખા અહીંયા ઢાંકી નાખીએ ને હવે તો તડકો નીકળ્યો હોય ઉપર. હવે જોઈ શું થાય. ભાઈ ગયા છે ચાય બનાવવા. મોટું નુકસાન થઈ ગયું. હવે શું થયું ખબર હે? વરસાદ આવી ગયો ને આવ્યો બધી રાહ પલળી ગઈ ને મશીને ઊભું રહી ગયું. મશીને હમણાં ઊભું રહી ગયું ને આ છાંટા આજે હરસાલ આમ જ થાય અમારું, હરસાલ આમ જ થાય. ખેડૂત હવે જાય તો જાય ક્યાં કને? હવે હવે કૂતરી કાઢવાની સિઝન આવે ત્યારે આ વરસાદ પછી આવ્યો તો હવે અમે કરવી શું? હમણાં ફૂલ ચાલુ વરસાદ જો. હા, એવો વરસાદ ફૂલ ચાલુ હોય અહીંયા કરે. ધાવડા સીમાડામાં ફૂલ ચાલુ હોય વરસાદ હમણાં. આયો પતરામાંથી નેવા ભરવા મંદે મંડી ગયા. હા હા, આ ટોલી છે ને અહીંયા કને ગાલવી છે, આ પતરા નીચે.